હલો મિત્રો, કેમ છો? હવે આપણી બોટનું આ જે કામ પતી ગયું છે, તો હવે આપણે ગણેશ વિધિ કરવાની છે. તો હવે આપણે ગણેશ વિધિ કરીએ તે બતાવીએ. હવે ગણપતિ બાપાનું સ્થાપન પાથરી દીધું છે, તો બોલો ગણપતિ બાપાની જય.
દરિયાલાલ સાગરની જય, મહાકાલેશ્વર મહાદેવની જય. હરિ ઓમ મહાયજમાન બાલે સ્વસ્તિ તિલકમ કુર્યાર્તઃ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રોર્વજસવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો યારિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ. માતાજીની છબીને કોમ કોમ કામના દિવ્યમ કામિન્યકમ સંભવમ કોમ કોમે નર્ચિતા દેવતા. માતાજીને ચાલો કોમ કોમ સમર્પયામિ. આત્મનકુલદેવી મહારાજ રાજેશ્વરી ચામુંડા માતાએ કુમકુમ સમર્યામી. અક્ષતા સહસ્રુ શ્રેષ્ઠા કુમકુમ સુશોભિતા મયો નવદિત્યામ ભક્તામ ગૃણામ પરમેશ્વરઃ. અક્ષતમ સમર્યામી. માલ્યાદિની સુગંધીનિતિ માલ્યાદિની ચ વે પ્રભો મય્યા નિત્તાની પુષ્પાણિ મૃતગૃહીતામા પુષ્પમ પુષ્પમાલિકા સમર્પયામિ. ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધ પ્રકારેણાહં પૂજ્યતાં પરમેશ્વરઃ. શ્રી રિધિ સિદ્ધિ સહિતમાગણાધિપત્યે સહિતેન આત્મનકુલદેવી મહારાજ રાજેશ્વરી ચામુંડા માતાએ સૌભાગ્ય પરિમદ્રવ્યમ સમર્પયામિ. બે ચમચી પછી થાળામાં પાણી મૂકી દેવાનું કે ધૂપમ સમર્પયામિ. દી સ્વાહા. ઓમ અપાનાય સ્વાહા. ઓમ વ્યાનાય સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. ચાર ચમચી વારિકમ દક્ષિણામ સમર્પયામિ. અરાંતિકમ અંતે કરિષ્યામિ. પાણીની ચમચી ભરી લેવાની. ભગવાનને કહેવામાં આવી રીતે અમને મીઠા ફળ પુષ્કળ પ્રમાણમાં મત્સ્ય પ્રાપ્ત થાય એવા ફળ અમને પ્રાપ્ત થાય એવા ફળ અમને આશીર્વાદ આપતા રહેજો. રક્ષ રક્ષ ગણાધક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષકા ભક્તાનામ ભય કરતા ત્રાતા પ્રેણવાતુમ સ્વયમાતજગ્ર પ્રભો વરદતમ વરદેહિ વાચિત વાચિતાર્જનમાં અશેષ્યર્જનમ ફલમ જલમ સમર્પયામિ. હાથ જોડી ભગવાનની પ્રાર્થના કરવાની કે વિઘ્નેશ્વરાય વરદાય સુરાપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય પાઠ્યોપાધ્યાયંતિ અસોહમ સમર્પયામિ. તુદયા પશુપત્યે.
કર્ણયામા અવલિપ્તા
આપણે હવે મોડે હિતેશભાઈ પૂજા કરી દીધી છે, તો અબીલ ગુલાલ નાખીને દોરો પણ બાંધી દેશે. હિતેશભાઈ નાળિયેર ભાંગી નાખ્યું છે ને હવે કળશ યાત્રાની પૂજા કરશે હિતેશભાઈ.
સરસ્વતી તુ પ્રતા પ્રિયતામ માલ્યાદિની સુગંધીની માલ્યાદિની દેવે પ્રભો મય બિલ્વા પ્રવાલ તુલસી.
હિતેશભાઈ વીજની પૂજા કરીને અબીલ ગુલાલ અને નાખે છે ને અગરબત્તી ફેરવે છે.
પાદ્યોપાદ્યમ સમર્પયન્તિ હૃદય નર્મદે સિંધુ સ્વસ્તિ ના ઇન્દ્રો વાર્તઃ.
મશીનની પૂજા કરવાની છે, તો હિતેશભાઈ મશીન ઉપર હાર ચડાવીને અબીલ ગુલાલ નાખે છે.
દેવતાભ્યો નમઃ. પૂર્ણચંદનમેવ ચ નાનાવિધમ નૈવેદ્યામિ. બોલીએ મા ચામુંડા મા.
મશીન ઉપર હવે દોરો બાંધીને હિતેશભાઈ પગે લાગી લે છે. મશીનની પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે.
પયસ્નાનમ દુગ્ધાનમ શર્કરા સ્નાનમ લાશ્વેતાશો ये કર્ણયામા અવલિપ્તા રુદ્રા હોમે નર્ચિતા દેવતા પ્રિયતો પ્રભો મૈયાનિતા.
હવે બોટની સરખી પર દોરો બાંધી દે છે અને બોટના ઘેર ઉપર પણ દોરો બાંધી દે છે હિતેશભાઈ. હવે અબીલ ગુલાલ નાખીને પૂજા કમ્પ્લીટ.
કપૂર પૂરેણ મનોહરેણમ સુવર્ણપાત્ર વંદનમ દેવાભિવંદનમ. મોરા મસીની યંત્ર દરિયા દેવતાભ્યો નમઃ. સર્વસ્થાપિત દેવતાભ્યો નમઃ. આત્મરક્ષણાર્થે.
હવે બધા બોટોના ખલાસીઓ પણ આરતી લઈ લે છે ગણપતિ બાપાની. તો બધા ખલાસીઓ આરતી લઈ અને કલ્પેશભાઈ પણ હવે આરતી લઈ લે છે.
માતની જય, દરિયાલાલ સાગરની જય, મહાકાલેશ્વર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ.
હવે આપણી બોટમાં ગણેશ વિધિ પતી ગઈ છે, તો હવે આપણે છોકરીઓને જમાડવાની છે. તો છોકરીઓને ચાંદલા કરે છે અને એમાં 7 છોકરીઓ હોય તેને ખીર અને પૂરી જમાડવાની છે આપણે. તો તેમાં 7 છોકરીમાં તે એક છોકરો પણ છે, તેને બેન ચાંદલો કરી દે છે. હવે તે લોકોને ખીર અને પૂરી આપે છે, તો તે લોકો ખીર ને પૂરી છોકરાઓ ખાય છે. તો આપણા શિવાંશભાઈ ખીર પૂરી ખાતે ખાતે મસ્તી પણ કરે છે. હવે છોકરીઓએ ખીર પૂરી જમી લીધી છે, તો છોકરીઓને ભેટ સ્વરૂપ આપણે કટલેરી આપીએ છીએ. તો બેન આપણે કટલેરી છોકરીઓને આપી દે છે.
છોકરીઓ બોટમાં જમવા આવેલી હતી ખીર પૂરી, તો છોકરીઓ પણ બધી ખુશ છે ને કટલેરી લઈને પણ બધા ખુશ જ થાય છે. ગણેશ વિધિવાળો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખજો ને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.